આપણી આર્મી છે જ બોર્ડર ઉપર. બાકી જરૂર પડે તો મારા યુવાનો મરવા તૈયાર છે, બાકી હિન્દુસ્તાનનું રૂવાડું ખાંડું ન થવા દે. કોઈ વળ ખોટા ખાતા નહીં, ખોટી બાયું ચડાવતા નહીં. અને બહુ બાયું ચડાવે ને તે વડો બોર્ડર ઉપર વયા જાવ. હાલો, અંદરો અંદર બાયું ચડાવશું ને યાર તો બીજા ફાવી જવાના, એટલું યાદ રાખજો. હા, એક થવાનો જમા. હું હમણાં પોરબંદરમાં બાપભાઈ બોખરિયાનું જબરજસ્ત આયોજન હતું ત્યારે પણ બોલેલો મેળામાં. આ બધાની વિનંતી, પાછળ બેઠા હોય ને દેખાતું ન હોય, ખોટા દેખારા, તો આયોજક મિત્રોની વિનંતી બે જણા જઈ અને બધાને વિનંતી છે થોડા થોડા સાઈડ અપ થઈ જાય એટલે પાછળ બેઠેલા બધાને અહીંથી બધા આનંદ કરવા આવ્યા છે, એટલે કોઈ વળ ખોટા ખાતા નહીં, ખોટી બાયું ચડાવતા નહીં. અને બહુ બાયું ચડાવે ને તે વડો બોર્ડર ઉપર વયા જાવ. હાલો, એટલે આનંદ કરો. એટલે ભગવાન ભોળાનાથને શિવને યાદ કર્યા. મેં આપને કીધું મોદી સાહેબનો પરિવાર બેઠા છે. પહેલા તો હું લાખ લાખ વંદન કરું છું સોમભાઈ મોદીને સાહેબ, કે જેને નરેન્દ્ર મોદી જેવો ભાઈ મળ્યો, જેને દિલ્હીની દોઢીએ ડંકા વગાડી દીધા. અને સાહેબ ભાઈની કિંમત ક્યારે સાંભળજો, સોમભાઈ બેઠા મને યાદ આવે આયા. બીજા કે ત્રીજા વિશ્વયુદ્ધમાં હજારો સેંકડો લાશુ પડેલી, તેથી ચૌદ વર્ષનો દીકરો પોતાના ભાઈની એક પાંચ સાત વર્ષના ભાઈની લાશને પીઠની પાછળ બાંધી અને ઠેકતો ઠેકતો હાલ્યો આવે. જાપાનની આર્મી કે છે ક્યાં જવું છે, કોણ છે પાછળ? કે મારો ભાઈ છે. કે વજન લાગશે તારા ભાઈનો, ઉતારી દે, તું અહીંથી બહાર નહીં નીકળી હે. બીજી વાર કહેવામાં આવ્યું, હાલતા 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 થોડોક આગળ જાય, આર્મીએ કીધું રેવા દે, કોણ છે પાછળ? કે મારો ભાઈ છે. સાહેબ પોતાના ભાઈની લાશને બાંધેલી પીઠ પાછળ. બીજી વાર પડકારો થયો એટલે કીધું કે મૂકી દે, તારાથી નીકળશે નહીં, ભાર લાગશે તને. તેથી જાપાનનો પંદર વર્ષનો યુવાન બોલ્યો છે, સાંભળજો, કે જેને દુનિયામાં ભાઈઓના ભાર લાગે ને એ તો ખદડા કહેવાય, ભાઈ માટે તો આયા માથા આપી દીધા છે યાર. એટલે બધા યુવાનોને કહું છું કે બધા અવાજ ઓછો કરો, તમારામાં સમજદારી હોવી જોઈએ યાર. આપણે ગુજરાતના છીએ, આ માલકુર ને માલકુર બાયું સડાવીને પથારી દેશની ફેરવી નાખી યાર. હવે તો પાછા વળો. એટલે બધાની વિનંતી, આમાં ડાયા તો છે ને, ગામ હોય ને હોય બધા, પણ ડાયા હોય ને પાછા. એટલે ખોટો અવાજ કરો માં, વાતનો માહોલ તૂટે છે, મજા ન આવે. એટલે બધાની વિનંતી, બેસી જાઓ, અવાજ ઓછો કરો. અને થોડી થોડી બધાને હાકડ પડવાની છે. આ ડાયરો જેવો છે, આજ રાત રઢિયાળી છે આપણી યાર. હા, આકલા પડકારામાં ધ્યાન આપો, આનંદ કરો, એ બધું થાય થવા દો ભાઈ, દેશ બહુ મોટો છે. એટલે એને એમ કીધું એ કે તારા ભાઈને ઉતારી દે. સાંભળજો, સોમભાઈ મોદી બેઠા છે એટલે મને યાદ આવ્યા, વખાણ કરવા માટે નહીં. એને એમ કીધું દિવ્યાબેન કે જેને દુનિયામાં ભાઈઓના વજન લાગે ને ભાઈઓના ભાર લાગે ને એ તો ખદડા કહેવાય. ભાઈ માટે તો આયા રામની હારે લક્ષ્મણ પણ રવાના થઈ ગયા હતા કે મારા ભાઈની માટે થઈને ચૌદ વર્ષનો વનવાસ કરવાની તૈયારી છે. એ નરેન્દ્ર મોદી સાહેબ અને એમના ભાઈ એટલે અમારે સોમભાઈ મોદી પણ આ હાજર છે, ઠક્કર સાહેબ પણ આ હાજર છે, નામી અનામી બધાય ચહેરા છે, ક્યાંક નામ રહી જાય. આનંદ કરવા મળ્યા છે ત્યારે ભગવતીને પ્રાર્થના કરવી છે. હા ભાઈ, હા, એ હા મારું વડનગર, હા હા મારું વડનગર, હા હા મારું વડનગર, હા.
મારી રિદ્ધિ દે સિદ્ધિ દે અજનવની દે લક્ષ્મી બુદ્ધિ દે બાગબાની. મારી હૃદય में જ્ઞાન દે, જીત में ધ્યાન દે, જબ ભઈ વરદાન દે શંભુરાની. મારી રિદ્ધિ દે સિદ્ધિ દે અજનવની દે લક્ષ્મી બુદ્ધિ દે બાગબાની. મારી હૃદય में જ્ઞાન દે, જીત में ધ્યાન દે, જબ ભઈ વરદાન દે શંભુરાની. શંભુરાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. મારી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની તું જંગમાં જીત દે, મા ભવાની તું જંગમાં જીત દે, મા ભવાની, મા ભવાની. એ હા ભાઈ, હા એ હા ભાઈ, આપણે પડકારો કરો, આપણે ઈ થવા જો થતી હોય ભાઈ. હવે સાંભળજો, યુવાનો માટે હું કાયમની માટે આ ડાયરામાં ગાતો હોઉં છું. આજ પણ વડનગરના આંગણે આનંદ કરવા આવ્યા છીએ, એટલે આ પણ કડી મને યાદ આવે. અને આપણી કઠણાઈ જ આ છે ભાઈ, ખાલી મરી મસાલાનો વેપાર કરવા આવે ને અઢીસો અઢીસો વર્ષ સુધી મૂળિયા ઠક્કર સાહેબ નાખી દે કે આપણી કમનસીબી હશે ને યાર, બાકી આમ થોડું બને. પણ આપણી ભૂલ આપણે કોઈ દી ગોતી જ નથી. દુનિયાની ભૂલું ગોતવા ગયા એટલે આપણો દેશ ગુલામ થઈ ગયો. આપણી ભૂલ ગોતતા આવડી જાય ને તો દુનિયામાં ક્યાંય જવાની જરૂર નથી, આપણે એક થવાનું છે. એટલે બધા યુવાનોને વિનંતી, આપણે ડાયરાનો આનંદ કરવો છે. હવે હું જે ગાવ એમાં પડકારો કરજો, મને મજા આવે યાર. હા, બ્રત રાવણ વીર જાવિયો ને પ્રગટ મેરુ પ્રમાણ. હલાજી તારા, એ હલાજી તારા, હલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું.
લડિયો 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 સમારું ભડું મેદાન હલાજી તારા. સાહેબ, આને યુવાની કહેવાય યાર. બાવીસ વર્ષના યુવાનના ગીતો લખાણા, હલાજી તારા હાથ વખાણું. પછી આપણો દીકરો જુવાન થાય ને ગામમાં બેન દીકરી નીકળતી બંધ થાય ને તો સમજી લેવું ધૂળ પડી જિંદગીમાં. ભલા માણા, આને યુવાની કહેવાય. સાંભળજો, એક યુવાન ઊભો હોય બજારમાં અને રાતે બારના ટકોરે કોઈ બેન દીકરીનું હૈયું થડકારો ન લે ને તો માનજો કે તમે જુવાન થયા એમ. તો જુવાની કહેવાય. અને સાંભળજો, ઘણા બધા મેં શરૂઆતમાં કીધું હાવ અજાણ્યું શહેર છે, પણ આમાં ક્યાંક ઓળખીતા નીકળે. ડૉક્ટર રાજુલબેન દેસાઈ પણ અહીં બેઠા છે, એમને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો. બધા ક્ષેત્રના મહાનુભાવો આવ્યા છે. આવા યુવાન છે એટલે મને તમારો પડકારો છે ને, અને હું તો એમ માનું છું કે હવે આ યુવાનો કદાચ જરૂર ન પડે, આપણી આર્મી છે જ બોર્ડર ઉપર, બાકી જરૂર પડે તો મારા યુવાનો મરવા તૈયાર છે, બાકી હિન્દુસ્તાનનું રૂવાડું ખાંડું ન થવા દે. એટલા માટે મને કડી આ જામનગર મહારાજા જામ સાહેબે ઠક્કર સાહેબ લખેલી, અને શું કીધું આ કડીમાં? લડિયો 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 સમારું ભડું મેદાન હલાજી તારા હલાજી તારા હલાજી તારા હાથ વખાણું એ પટી તારા બોકડા વખાણું. હલાજી તારા હાથ વખાણું એ પટી તારા બોકડા વખાણું. હલાજી તારા હાથ વખાણું એ પટી તારા બોકડા વખાણું. હલાજી તારા હાથ વખાણું એ પટી તારા બોકડા વખાણું. હલાજી તારા હાથ વખાણું એ પટી તારા બોકડા વખાણું. હલાજી તારા હાથ વખાણું એ પટી તારા.